તારા આશીર્વાદ મને.
ગરબો ને ઘૂમે ખોડલમાં.
તો મિત્રો જ્યાં ભાઈ ભક્તો આયા જ્યાં માતાજીની જ્યાં સડા. જય ખોડિયારમાં. તો મિત્રો હાલ આપણે આવી ગયા છીએ જ્યાં ભાવનગર જિલ્લાનું ગારીયાધાર તાલુકાનું જ્યાં હાખપર, જ્યાં તમે જોઈ શકો છો જ્યારે આ ગેટ છે જ્યાં ખોડિયારમાં દર્શન કરવા. તો હાલો આપણે જ્યારે ઉપર જઈએ, તો કે અહીંથી ઘણું ઉપર છે, જ્યારે અહીંથી જ્યારે દાદા શરૂ થાય છે તો હાલ જઈ અને જ્યાં માં ખોડિયારમાં જ્યાં દર્શન કરવા મિત્રો, જ્યારે ત્યારે હાલ દાદા શરૂ થાય છે તો હાલો જ્યાં જઈએ ઉપર અને માં ખોડિયારના તમને દર્શન કરાવો. મિત્રો મારી ચેનલમાં નવા હોય તો પહેલાં સબસ્ક્રાઈબ કરી નાખજો અને બીજા સાથે શેર કરવાનું ન ભૂલતા, જેથી કરીને બીજા પણ જ્યારે લોકો જ્યાં આમાં ખોડિયારના દર્શન કરી શકે. તો હાલો અત્યારે તમે જોઈ શકો છો જ્યાં ઠેઠ સુધી જ્યારે સરસ મજાના જ્યાં દાદર ઉપર પતરા પણ નાખેલા છે, તો કે તડકાના આવી તો જ્યારે તડકો ન લાગે. તો હાલો જાય ઉપર અને જ્યારે મા ખોડિયારના દર્શન હાલ અત્યારે ઘણા ભાઈ ભક્તો જ્યારે મા ખોડિયારના દર્શન કરી અને જ્યારે નીચે ઉતરી પણ રહ્યા છે અને ઘણા જ્યારે ભક્તો જ્યાં ઉપર મા ખોડિયારના દર્શન કરવા જઈ પણ રહ્યા છે. તો તમે જોઈ શકો છો ત્યારે મેં અત્યારે હાલમાં જ્યાં અડધે સુધી જ્યારે પગી ગયા છે, જો કે બહુ અધર નથી પણ જો કે ઊંચો તો જરૂર છે. આમ નામ તો જ્યારે તમે થાકી તો જાય જ છે જો કે ચડવામાં. તો સામે તમે જોઈ શકો છો જ્યારે અહીંથી દેખાય ત્યાં સુધી દાદર હશે, ત્યારે અત્યારે અમે હાલ અડધે પગી ગયા છીએ. તો હાલો હજી આગળ જઈ અને જ્યારે ઉપર જઈને જ્યારે તમને માં ખોડિયારના દર્શન કરાવું મિત્રો, તો વિડીયોમાં બન્યા રહેજો, લાઈક કરવાનું ન ભૂલતા. હાલો જઈએ માં ખોડિયારના દર્શન કરવા. તો જ્યારે ઠેઠ સુધી જ્યારે મિત્રો તમે જોઈ શકો છો જ્યારે દાદર ઉપર જ્યાં ઠેઠ સુધી જ્યાં પતરાનો સરસ મજાનો જ્યાં શેડ બનાવ્યો છે, જો કે ચોમાસું હોય તો જ્યારે તમે પલળો નહીં અને જ્યારે ઉનાળો હોય તો જ્યારે દાદરા તપે નહીં, તો ઉઘાડા પગે પણ તમે આવો છો તો ઠેઠ સુધી જ્યારે તમે ચાલીને જ્યારે ખોડિયારમાંના દર્શને જઈ શકો છો. તો મિત્રો હાલો જઈ માં ખોડિયારના દર્શન કરી. જ્યારે હાક પર જ્યાં એક નાનકડી અમથી જ્યાં ટેકરી જ્યાં માથે જ્યાં ખોડિયારમાંનું મંદિર છે, તો જ્યારે આયા પણ માં થોડાક સુધી જ્યાં તમે ચડો છો તો આયા પણ એક સરસ મજાનું જ્યાં મંદિર આવી આયા પણ તમે જોઈ શકો છો જ્યાં દર્શન કરવા આવતા યાત્રિકોએ જરાય સરસ મજાના જ્યાં ડેરી માથે ચડાવેલી છે. તો અહીંયા કંઈક ને કંઈક જ્યાં માન્યતા હશે. અને જ્યારે નીચેનો વ્યૂ પણ અહીં સરસ મજાનો આવી રહ્યો છે. જ્યારે અનકોની સાઈડમાં પણ એક સરસ મજાનો વ્યૂ આવી રહ્યો છે મિત્રો. તો હાલો પહેલાં આપણે જ્યારે આગળ જઈએ, તો કે હજી ઘણું પૂછવું પણ છે પણ કાંઈ વાંધો નહીં. અને જ્યારે મિત્રો અહીંયા દાદરે દાદરે જ્યાં તમે જોઈ શકો છો જ્યાં સાથીઓ, તો કે એ માનતાનો સાથી હોય છે, જ્યારે ઘણા પગથિયે પગથિયે જ્યારે કંકુના સાથિયા જ્યારે દોરેલા છે, તો જો કે ભાઈ ભક્તોની જ્યારે માનતા કરેલી હોય અને જ્યારે તેની માનતા પૂર્ણ થાય છે તો અહીંયા પણ દાદરે દાદરે જ્યાં સાથિયા ઘણા દોરેલા છે, તમે જોઈ શકો છો. જ્યારે આનકોની સાઈડમાં પણ જ્યારે એક નહીં પણ અનેકો એવા જ્યાં સાથિયા દોરેલા છે. જો માનતા ન હોય એટલે દાદરે દાદરે જ્યાં ઠેઠ સુધી જ્યાં માનતા હોય ત્યાં સાથિયા દોરેલા છે. કેમ છું ગોપાલભાઈ, થાકી ગયા ભાઈ?
થાકી ગયા હતા ને?
થાકી ગયા?
હા,
હવે કેટલું ઉપર છે? હવે આવી ગયું છે ને?
હવે જરાક જ છે ઉપર જવા માટે.
તો હવે ઉપર જઈ અને માં ખોડિયાર દર્શન કરવા ઊભા થાવ, થોડુંક આગું છે હવે. તો મિત્રો જ્યારે કહેવાય ડુંગર નાનો, પણ જ્યારે ચડવામાં તો કેવરાવે, પણ અત્યારે હાલ વાગી ગયા છે 2:15, એટલે જ્યારે તડકો છે ત્યારે બહુ, એટલે થોડુંક વધારે કહેવાય. મિત્રો જ્યારે આપણે જ્યારે માથે પહોંચી ગયા છે તો તમે જોઈ શકો છો જરા ઘણા ભાઈ ભક્તો જ્યાં ત્રિશુલ છે ત્યાં ફોટા પણ પડાવી રહ્યા છે અને ઘણા દર્શન પણ કરી રહ્યા છે. તો જ્યારે આપણે પહેલાં દાદરા શરીર થાકી ગયા છે તો જ્યારે અહીંયા સરસ મજાનું જ્યાં ઠંડા પાણીનું વિતરણ થઈ રહ્યું છે, જ્યાં ઘણા લોકો પાણી ગ્રહણ કરી રહ્યા છે. તો હાલો આપણે પણ જ્યાં પાણી પી અને પછી જઈ દર્શન કરવા. તો મિત્રો જ્યાં ભાઈ ભક્તો આયા જ્યાં માતાજીની જ્યાં ચડાવવા, જ્યાં નારિયેળ જો કે શ્રીફળ આયા જ્યાં ઉધા. અને મિત્રો તમે જોઈ શકો છો જ્યાં આટલી બધી જ્યાં માન્યતા લઈને આવે છે, જ્યારે શ્રીફળ પણ જ્યારે ઊભું ફાટ્યું છે તો જ્યારે ઘણા ભાઈ ભક્તો જ્યારે આવી ગયા છે શ્રીફળ જ્યાં માતાજીને ચડાવી અને એની જ્યાં માનતા જ્યાં પૂર્ણ કરે છે. તો મિત્રો હાલ જ્યારે આ જ્યાં શ્રીફળ વધારવાની અહીંયા જગ્યા છે, જ્યારે ઓલી કર સાલા ઉખાડવાનું, તો હાલો જાય જ્યાં માં ખોડિયારના દર્શન કરી મિત્રો. તો તમે જોઈ શકો છો જ્યારે આ રીતનું જ્યારે માં ખોડિયારનું મંદિર જ્યાં ડુંગર ઉપર, જ્યારે આની પર મહાકાળી મંદિર, તો ખોડિયારમાંના જ્યાં દર્શન કરી. તો હાલો જ્યારે હું તમને માં ખોડિયારના દર્શન કરાવું, જ્યાં હાકપરવાળી ખોડિયાર કહેવાય. તો હાલો મિત્રો જઈએ અંદર અને જ્યાં માં ખોડિયારના દર્શન કરી. આની ખબર કરતી ત્યારે માથે પગી ગયા છે જ્યાં હાકપર જ્યાં ખોડિયારનું મંદિર છે ત્યાં. તો જ્યારે તમે દર્શન કરી શકો છો.
અને જ્યાં ત્યાંથી એની આનકોર આવો છો તો જ્યાં મહાકાળીમાં, તો મિત્રો જ્યાં મહાકાળીમાંના પણ તમે દર્શન કરી શકો છો. તો આયા પણ જ્યાં અને જ્યારે આનાથી આગળ તો જ્યાં તમે જ્યાં ભોળાનાથના દર્શન કરી શકો છો, સરસ મજાનું.
પણ તમે
તો મિત્રો બીજા સાથે શેર કરવાનું ન ભૂલતા. જ્યારે તમને મા ખોડિયારમાંના અને જ્યાં મહાકાળીમાંના જ્યાં ડુંગર માથે દર્શન કરેલા છે, તો હાલો આગળ જઈ ત્યાં પણ એક સરસ મજાનું સેલ્ફી પોઈન્ટ, જો કે જ્યાં તીર્થ છે ત્યાં ઘણા બાઇક ભક્તો જ્યાં ફોટા પડાવી રહ્યા છે અને જ્યારે ઘણા લોકો જ્યારે દર્શન કરી અને જ્યારે આરામ ગૃહમાં બેઠા પણ છે. તો જ્યાં આ રીતનું છે કંઈક સરસ મજાનું મંદિર. મિત્રો તમે જોઈ શકો છો જ્યાં ખોડિયારમાંના મંદિર ઉપરથી જ્યારે ઉપર જ્યાં સરસ મજાનું નીચે પણ એક સરસ મજાનો વ્યૂ આવી રહ્યો છે. તો જ્યારે મિત્રો આયા જ્યાં દિવાળી પૂર્વે જો કે બેસતા વર્ષની દી જ્યારે અહીંયા ભવ્ય આયા પણ જ્યારે મેળો હોય છે, આયા પણ જ્યારે હજારોની સંખ્યામાં જ્યાં માં ખોડિયારના દર્શન કરવા જ્યાં ભાવિક ભક્તો આવી જાય છે. અને જ્યારે અત્યારે જ્યારે પરબ હોય ત્યારે તો જ્યારે મંદિર ચાલુ હોય જ્યારે ભવ્ય મેળો જ્યારે જો કે બેસતા વર્ષ તો જ્યાં હજારોની સંખ્યામાં માં ખોડિયારના દર્શન કરવા પણ આવી જાય છે ને પણ અહીંયા મેળો પણ હોય છે. ચડતા તો જો કે વાર લાગે ને ઉતરતા તો કાંઈ વાર લાગે નહીં. તો જ્યારે ટૂંક સમયમાં જ્યારે હવે નીચે પહોંચવાની બસ તૈયારીમાં છે. જ્યારે આપણી સાથે હતા ગોપો નહીં, તો એ પણ જ્યારે અગાઉ જ્યારે ઉતરી અને જો અહીંયા બેઠા છે.
જય માતાજી.
જય માતાજી ભાઈ, જય માતાજી, જય માતા. તો જ્યારે તમે જોઈ શકો છો મિત્રો, હાલ અમે જ્યારે દર્શન કરી અને જ્યારે આવી ગયા છીએ નીચે, તો જ્યારે નીચે ઉતરી અત્યારે છે બહુ તડકો, તો કે વાગી ગયા છે અત્યારે 3 અને આવી ગયા છે અત્યારે કંઈક સોડા ને એવું પીવા. તડકો બહુ છે એટલે ગરમી થઈ ગઈ છે બહુ. તો હાલો અહીંથી તો વિડીયો તમને કેવો લાગ્યો? જો વિડીયો ગમ્યો હોય તો બીજા સાથે શેર કરવાનું ન ભૂલતા. ત્યારે અમારા કુશાલભાઈ કંઈક સોડા લેવા રહી ગયા છે. તો હાલો મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હાલો મળી આવા નવા એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને બાય બાય.